અત્યારે સાહેબ સમાજમાં સૌથી વધુ છોકરા છોકરીઓના સેક્સ્યુઅલ પ્રશ્નો ઉભા થાય. મારે ચાર દીકરીઓ છે, બે મારા ભાઈની ને બે મારી, ત્રણના લગ્ન થઈ ગયા. હું સમાજ વચ્ચે બેઠો છું, પણ આ કામ કેવું જરૂરી છે. યંગ છોકરાઓ અઢાર વીસ વર્ષના, આમ બોડી ફાટ ફાટ થતું હોય. તમે ખબર છે છોકરું નવમા ધોરણમાં આવે ને એટલે છોકરાઓને આછી આછી મૂછો આવે, ખબર છે? છોકરીઓને એમ થોડી યંગ લાગે કે એમ કુછ કુછ હોતા હૈ. થાય, સ્વાભાવિક છે, ઝાડ આવે ફળફૂલ આવે. અને એ જ વખતે આપણને એમ થાય કોઈ મને જોવે, હું કોઈને જોઉં, એવું થાય, એ સ્વાભાવિક ઘટના છે. અને એ જ વખતે સારા સ્કૂલમાં એક સોગંદ ખવડાવે, ખબર છે? ખબર છે? ચાલે સારા લગ્ન કરવા શ્રીલંકા જવાનું. આવી રીતે ભાઈ બહેનની પેદા થાય. બધું ખોટું. તમને તમે જુઓ યંગ એક નાના છોકરાને આટલા નાના બે ત્રણ ચાર વર્ષના ખૂણામાં ઉભા એક છોકરો છોકરીને આમ ગળે મળતો એમ કિસ કરો, હે ક્યાં કરતો ભાગ જાય. યંગ છોકરા કોલેજના અઢાર વીસ વર્ષના રિવરફ્રન્ટ પર ઉભા, તમને આના માટે કોલેજ મોકલ્યા છે, ચલ ઘર જા, પોલીસ વાળા કાઢે. ધોળા થઈ ગયા, ઉંમર થઈ ગઈ કે કોકના જોડે ઉભા રહ્યા. અલા આ ઉંમરે હાલા કરવાનું ક્યારે મારે, કહો તો ખરી. બધું ચાલે સાહેબ. આ દરવાજો છે ને પાછળ આખો ખુલ્લો હોય ને તો કોઈ ના જોવે, પણ આટલો હોય તો બધા કોઈ ના. તમને ખબર નથી ને એટલી તમારા છોકરાઓને ખબર પડે. તમે વેમ કાઢીને જુઓ છો, વેમ મેં રેના મત. હમણાં એક ભાઈ મને મળ્યા, મારો મિત્ર છે, મને કે હમણાં બેબીને મોબાઈલ લઈ આપ્યો આઈ ટેન. મેં તો કેમ? મને કે એનું ધ્યાન રહે ને. મેં તો હવે આખું ગોમ એનું ધ્યાન રાખશે. આ તને ખબર નથી, આપણને ખબર જ નથી. સુખની સાથે દુઃખ, અમીરીની સાથે ગરીબી, દિવસની સાથે રાત, આ જોડાયેલું છે. ઘડિયાળનું લોલક બે બાજુ જાય, સુખ દુઃખ, અમીરી ગરીબી, સફળતા નિષ્ફળતા, આ બંને છે તો જીવન છે. એક્સેપ્ટન્સ, જો હે સો હે. તો સાલા સ્કૂલમાં કેવું શીખવાડે? ગાંધીજી જેવા બનો. અલા કસ્તુરબા ક્યાંથી લાવું? ભગતસિંહ જેવા બનો. અલા બોમ્બ ફેંકો પડે, હાલ ફેંકાય, હાલ આપણા વાળા મરી જાય. વિદ્યાર્થી મિત્રો, કોઈએ કોઈના જેવું બનવાનું નથી, પણ દરેક બાળકે પોતાની જાતને ગઈકાલ કરતા આજે બેસ્ટ બનાવવાની, આટલું જ કરવાનું, કશું કરવાનું. પાણી હો અંકલ. એક જગ્યાએ તો બોલવા ગયા ને તો ચાલો પી પીને ટાલીઓ જે બોલે. અલા મેં કીધું ભાઈ પાણી છે ગુજરાતમાં બંધી છે, પણ ગલીએ ગલીએ મળે છે, અહીંયા ડિલિવરી થઈ જાય. સાલા ચારે બાજુ ચાઇનાનો માલ વેચે, આપણે કે ચાઇનાનો માલ વાપરવો નહીં, મારા બાપા લેવા જાય. તમે સવારથી સાંજ સુધી ડિપ્રેસ રહો, હતાશ રહો, એવું બધું વાતાવરણ છે, અને તમને કહો કીપ કીપ સ્માઇલિંગ, કે તગારામાંથી રહે. દોસ્તો, આજે તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ બનાવવા આવ્યો છું. દસ લાખ વિદ્યાર્થીઓને તમારી જેમ મળ્યો છું અને સત્યાવીસ લાખ લોકો મને ફોલો કરે છે, એટલે આ વાત આજે ધ્યાનથી ઘરે લઈને જજો સાહેબ.
જીવનનો હેતુ શું છે ખબર છે દોસ્તો? અહીં બેઠેલા બહુ નમ્રતાથી કહું, મારી અભણમાં મને કહેતી, પહેલા પોતાના માટે જીવો, મા બાપ ભાઈ બહેન ભારમાં જાય, પહેલા પોતે સુખી થાવ. હું ખુશ હોઈશ, મારા મા બાપ, મારી પત્ની, મારા બાળકો, મારો સમાજ, મારી કોમ એ ખુશ હશે. હું દુખી હોઉં તો કેવી રીતે સુખી કરી? ભૂખ્યા પેટે ભજન ના થાય. હું મજબૂત બનીશ, મારો પરિવાર, મારી કોમ, મારો સમાજ, મારો દેશ. અને પચાસ વર્ષ થાય ને એટલે જે સમાજે આ બધું આપ્યું હોય ને એને પાછું આપવાનું શરૂ કરો. આનું નામ જીવન. That is called life. આ કરીમભાઈ જેવા, સહીમભાઈ જેવા માણસો આજે સમાજ માટે આ બધું કેમ કરે છે? છોકરા મોટો ધંધો કરતા હોય તો આ છોકરા ભણવું ભણે. આ સમાજ માટે આપણી જવાબદારી છે, આપણો ધર્મ છે. આ ધર્મ છે કે હું મારી કોમ માટે કંઈક કરું. આજે આ દીકરીઓ અહીંયા આવતી હતી, એમના ચહેરા પર હું જે તેજ જોતો, જે સ્માઇલ જોતો, કોઈ સાહેબ કોઈ ધર્મગુરુ ના લાવી શકે. એક માણસને એમ સમજાઈ દો કે તું ઈશ્વરનું, અલ્લાહનું અદ્ભુત સર્જન છે, આ ભરોસો બેસાડી દો ને, પિસ્તોલ બધે જ ચાલે, કોઈ બી જગ્યાએ. આ કોઈ કહેતું નથી. જીવનની ચાર અવસ્થાઓ છે. હવે મારો વિષય શરૂ કરું છું. આ તો મેં તમને પદ્માવતનું ટ્રેલર બતાવ્યું. જીવનની ચાર અવસ્થાઓ જેને સુખી થવું હોય, મસ્ત જેવું ઊંઘમાં ફોટો હસતો આવે અને મર્સિડીઝ જ લાવવી, આપણે નીચે લાવવી જ નથી. મસ્ત ફ્લેટ લેવો છે, મસ્ત જીવન જીવવું છે, સરસ પતિ પત્ની, આના માટે અલ્લાહે કુરાન શરીફમાં બધું કીધું છે, પણ કોઈને ખબર જ નથી. છે કોઈને ખબર? નથી ખબર. ગીતામાં કહ્યું છે, કુરાનમાં, બાઇબલમાં ખબર જ નથી. શું કહ્યું છે અલ્લાહે? ઈશ્વર, હું જયારે ઈશ્વર કહું કે અલ્લાહ એટલે સમજવાનું એક જ હો, બધા ઢીસાઢીસ ના થાય. આ ખાલી જીવનની ચાર અવસ્થાઓ છે. કોઈ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન, કોઈ બી હોય, કેટલી અવસ્થાઓ છે? ચાર. પહેલું છે ધર્મ, દરેકનો એક ધર્મ હોય. બીજું છે પૈસા કમાવાના, સરફા. ત્રીજું છે પ્રેમ થવો, લગ્ન થવા, કુછ કુછ હોતા હૈ. ક્યાં છો? ઠોકાઈ જશે, ઘેર જા છાનો માનો. ચાલે છે. પહેલું છે ધર્મ, બીજું છે પૈસા કમાવા, ત્રીજું છે પ્રેમ થવા, લગ્ન થવા, સેક્સ્યુઅલ લાઈફ, અને ચોથું છે મોક્ષ. મોક્ષ એટલે કયામતના દિવસે અલ્લાહ કયા રીતે હિસાબ કરવાનો છે એની વાત. પછી અલ્લાહે શું કીધું? હે ઇન્સાન, પહેલું ને છેલ્લું તું કરજે, ધર્મ અને મોક્ષ માટે તું મહેનત કરજે, પૈસા કમાવા ને જીવન સાથી મારી પર છોડી દેજે. આપણે બધાએ શું ચાલુ કર્યું? આ બે તું કર, આ બે હું કરું. આ લોચા એમાં પડ્યા. હું શું કરું? મરી જા પાર આવે. જઈને કાંકરિયા માર ભૂસકો ભમ નહીં પૂરું. હમણાં મારું પિક્ચરનું શૂટિંગ ચાલતું હતું, હું કાંકરિયા બેઠો તો બે છોકરા બારમામાં રિઝલ્ટ આવેલું, સીધા દોડ્યા. હું સમજ્યો સાલા મરવા જાય છે. સાહેબ, છેલ્લા બે વર્ષમાં સાડા ચારસો છોકરા છોકરીને મેં સુસાઇડ કરતા બચાવી, આત્મહત્યા કરતા બચાવી.
મેં પકડ્યા. એટલે હું ક્યાં જાઓ? અંકલ મરી જવું છે. મેં કીધું કેમ? બારમાનું રિઝલ્ટ આવ્યું ને ટકા ના આવ્યા ને હવે પપ્પા મમ્મી મારશે ને. એટલે મેં કીધું એટલે મરી જવાનું? મને કે હા. મેં કીધું મરી જશે ને તો બધું ફરીથી ભરવું પડશે. એટલે ઘરે જતા રહ્યા કે કે મરી જાઓ, ફરીથી જન્મ લેવાનો, ફરીથી ખટારા જેવું પહેલું બીજું બારમું ભરવું પડે, હાલત ભરી લે ભાઈ. ફેસ the danger, ડર કે આગે જીત હોતી હૈ. આ પાવર. આપણે સહેજ તકલીફ પડે, પરિસ્થિતિ બગડે, પ્રેમમાં નિષ્ફળતા, ધંધામાં નિષ્ફળતા, નોકરી છૂટી જાય, છોકરો મરી જાય, કઈ થાય, તરત હવે હું શું કરું, મરી જાઉં? સાહેબ, જ્યારે બધું ખલાસ થઈ જાય ને, ધંધો, ઇજ્જત, મા બાપ, એમ થાય મરવા સિવાય કોઈ રસ્તો નથી, ફરીથી કહું છું, ત્યારે તો ધાબા પર જઈને કે બગીચા જઈને નાચવાનું કે અલ્લાહ નવો રસ્તો હવે બતાવશે. આનો જાદુ છે, આનો જાદુ છે બોસ. તમે જ્યારે સીધી રીતે એના રસ્તે ના જાઓ ને, એટલે આપણી પથારી ફેરવીને કે બેટા અહીંયા જા. મારે કોઈ સ્પીકર બીકર બનવું નતું, સાલું ઘરમાં બૈરું નથી સાંભળતું, લોકો શું સાંભળે? અગિયારસો સેમિનાર, અલ્લાહ બડા બાદશાહ હે, એના ત્યાં દેર છે પણ અંધેર નથી. આ વાત સમજ પડી જાય, એની પર એક ભરોસો બેસી જાય, એના કાયદા કાનૂન છે ધર્મ, પૈસા કમાવા, જીવન સાથી અને મોક્ષ. કયામતના દિવસે જે હિસાબ થવાનો એ કયા આધારે થવાનો છે એ વાત આપણા હાથમાં છે. એ દિવસે જે થવાનું છે એમ જીવવાનું છે, ધર્મ પાળવાનો છે, પૈસા કમાવા ને જીવન સાથી એના હાથમાં છે, એને નક્કી કરી નાખે. પણ ચારે ચારની વ્યાખ્યાઓ આપણને સો કોલ ધર્મગુરુએ સ્કૂલે ખોટી શીખવાડી. શું શીખવાડ્યું? હવે તમે જુઓ, કુરાન શરીફની હદીસ છે, ગીતાનો શ્લોક છે, હું તમને પછી કહું છું. પહેલું છે ધર્મ, યાદ રાખવાનું, આ બે આપણે કરવાનું છે, આ બે અલ્લાહ ઉપર છોડવાનું. પહેલું છે ધર્મ. આપણો ધર્મ શું છે? હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન, જૈન, આ ધર્મ છે? બહુ નમ્રતાથી કહું છું, આ ધર્મ નથી. પર્વતની ટોચ પર જવાના સરસ મજાના રસ્તા છે, જેને જે રસ્તે જવું હોય જાય, આ ધર્મ છે. મારે હું ઇસ્લામમાં જઈશ, હું હિન્દુ બની જઈશ, મારે જે રસ્તે જવું હોય જઈશ, પણ મારો પહેલો ધર્મ શું છે? ભગવાન પાસે કશું માગવું નહીં, કૌંસમાં એ આપશે પણ નહીં. પેલો ભિખારી મંદિરની બહાર ભીખ માગે, આપણે મંદિરની મૂળ તો બધા. પેલો ફકીર મસ્જિદની બહાર કે દે દે અલ્લાહ કે નામ પર, આપણે અંદર જઈને કે કોક કર. આપણે જ્યારે મંદિરો મસ્જિદોમાં ભીખ માંગવા જઈએ છીએ ને, ત્યારે અલ્લાહ શું કે ખબર છે? એ ફકીર આયા થાલા અભી માગેગા. માગો મત સાહેબ, સોરી ને thank you કહેવા જાઓ. નમાઝ પઢી, સોરી ને thank you, અલ્લાહ તું બડા બાદશાહ હે, તે મને સરસ શરીર આપ્યું, તારો આભાર. સવાર પથારીમાંથી ઉઠીએ, અલ્લાહ ઉઠી ગયા, તારો આભાર. એમાં શું ઉઠાડ્યા ઉઠાડ્યા.
અરે કેટલા રાત્રે હુઈ જાય, હવે ઉઠતા જ નથી. ઉઠીને જ કે અલ્લાહ જય, મજા આવી ગઈ. પહેલો ધર્મ છે રોજ સોરી ને thank you કહો. ભાઈ ભાઈ જોડે ભૂલ થઈ ગઈ, ભાઈ સોરી. બીવી સાથે ભૂલ થઈ ગઈ, સોરી. પતિ સાથે ભૂલ થાય, બચ્ચા જ્યારે સમાજ રોડ પર જતા સોરી. દિવસમાં સો વાર સોરી ને thank you કહો, એ અલ્લાહને પહોંચે છે. પહેલો ધર્મ છે અલ્લાહ પાસે કશું માગવું નહીં, એને બધી ખબર જ છે કે મારા બંદાને જોઈએ છે શું. એ યોગ્ય સમયે તમે લાયકાત કેળવો એટલે તમને આપવાનું શરૂ કરે, પણ લાયકાત તો કેળવવી આપણે ને. પહેલો ધર્મ છે માગવું નહીં, એ તમને બધું જ આપશે. એને ખબર છે તમને ક્યાં જન્મ આપ્યો, કયા મા બાપ, કોણ ભણાવવું, કોના પૈસા આપવા, બધી એને ખબર છે. એને તમે કહેશો કે તું મને આપ, તું હું પેલા બાદ નહીં, સોરી ને thank you કહેવા જવાનું. બીજો ધર્મ. અચ્છા, બીજી એક વાત કહી, આ અલ્લાહ ઈશ્વરની જે બબાલ ચાલે છે ને.